એટલે ભગવાને 11 વર્ષ અને 52 દિવસ લીલા કરી. પછી મારું કર્મ કરવું જોઈએ. 10 વર્ષ પૂરા થયા એટલે આંખ ગણજો તમે. ઉંમર ચાલુ એ 11, 12, 15 અને 20 આવીને અટકે. 20 વર્ષના ભાઈ થઈ ગયા. 20 એને ઝેર કહેવાય. છાપામાં આવે ફલાણા બેને વિષ પાન કર્યું. 20 વર્ષ થાય એટલે સંતો મહંતો ઝેરી જીવન બતાવે છે. કેમ? તો કે મા બાપ લગ્ન કરે, એકમાંથી બે થાય, પછી હાહુઓને પડે નહીં, ભાઈ કામે ત્યાં આવે ફરિયાદ કરે, વહુનું સાંભળવું બાનું સાંભળવું, એમાંય ઝઘડો વધી જાય, નોખું થવું પડે. એટલે 20 જેવું જીવન થઈ જાય. સારું હોય તો મારો કોઈ વિરોધ નથી, ને 20 વર્ષની ઉંમર એટલે ધર્મ સંકટ. ઉંમર ચાલતે 21, 22, 25, 30 આવીને કે 30 નો અર્થ ભેગું કરીશ. 30 વર્ષની ઉંમર થાય એટલે રાત દી મહેનત કરી રાખે. સંતાનો જતા હોય સ્કૂલે, મકાન ભાડાનું હોય, રાત દી મહેનત કરે તો માંડ ભેગું થાય, ભજન થાય નહીં. 30 30 જવાબદારી જવાબદારી જવાબદારી. ઉંમર ચાલુ થઈ 31, 32, 35, 40 આવીને કે 40 એટલે 4 પાડા ગયા. 40 ઘરના ઘર થઈ જાય, મકાન વ્યવસ્થિત થઈ જાય, એકાદા સંતાન બે સંતાનનું લગ્ન થઈ જાય, ઘરનું ઘર બધું થઈ જાય. 40 40 40 આગળ વધીશ આગળ વધીશ આગળ વધીશ, પાછું વળવું જોઈએ નહીં. ભજન કર્મ તરફ વળે નહીં. ભગવાન ક્યાં 40 40 જ કરે છે, બધું મેં આપ્યું. એક નોટિસ મોકલે, માથાના વાળ મંડે સફેદ થવા. ભજન કરો તો કાળા કરી નાખે. છાપું વાંચવા બેસે તો નંબર આવે 38 બતાડા જેને કહેવાય. ચશ્માની જરૂર મંડે પડવા, તો ચશ્મા બનાવી લઈએ, ભજન તરફ પડે નહીં. ઉંમર ચાલતો 41, 42, 45, 50, 50 એટલે મધ્યાંતર પૂર્ણ. ડાયાબિટીસની શરૂઆત થાય તો 45 પછી થાય, બીપીની શરૂઆત થાય તો 45 પછી થાય. જોજો 50 મધ્યાંતર પૂરું થઈ ગયું. આવ્યો મેલી અને ભક્તિ કરો, ભજન કરો. નકર શું થાય? 41, 42 છોકરા તાલીદાર રમતા હોય, પછી એક વ્યક્તિ તાલી મારીને ભાગે, ભાગવાનો વારો આવે. નાવા ગયા તા પગ લપસી ગયો, રામ બોલો ભાઈ રામ, કાંઈ નક્કી ન રહી.
અને કદાચ કોઈની દયા, ઉંમર ચાલુ થાય 51, 52, 55, 57, આમાં ગઈ જવાની ખબર હોય કે વનમાં પ્રવેશ કર્યો અને વનમાંથી પ્રસાર થવું લોઢાના ચણા. હજી એક દવા લઈને આવે બીજું દર્દ ઊભું જ હોય. કેટલીક દવા કરો, વન અઘરું છે અને વનમાંથી નીકળી ગયા એટલે ખલાસ, હિંમત રાખો, પછી ભજન ચાલુ. 60 આવે અટકે, પણ 60 60 વર્ષે જો ભજન ન કરે તો ઉંમર ચાલુ થાય 61. સંતો 60 કહે કે 60 વર્ષનો થયો, હજી ભજન નહીં, હજી કાંઈ બદલાવ નહીં, હજી ફેરફાર નહીં. 60 છે સંતો કે, પણ ઉંમરનો આંક બોલે 61, 62, 65, 60, 65 વર્ષે નવ કુકરી રમતા હોય, સારું લાગે? મંદિરે જઈને બેહાય, માળા હાથમાં હોવી જોઈએ, હવેલીએ જવાય, યાત્રામાં જવાય, ભજન તરફ વળાય. 60 60 વર્ષે ગપાટા મારતા હોય, ઘણા દુખી છે, મેં જોઈશ. મંદિરે બેઠા હોય, ફાંકી માગીને ખાતા હોય, 60 60 વીઘાના ખાતેદાર હોય. જીવો એટલું સમજીને જીવો. 70 આવીને અટકે અને 70 70 વર્ષે ભજન ન કરો એટલે સંતો કે તર તર તર, હવે તરવા માટેના કંઈક ઉપાય કર. સંતો બોલે, આપણી ઉંમર બોલે 71, 72, 73, હવે તર, તરવા માટે ઉપાય કર, પણ કોઈ ધ્યાન ન દે. 80 વર્ષે કે હવે મારે ભજન કરવું છે, ભગવાન કે હું કઈ ગાંડો નથી, તને 80 80 વર્ષે ભજન કરવા દઉં, રામ રામ બોલવા દઉં રામ રામ થઈ જાય, મોઢામાં દાંત ન હોય, પૂરું રામ ન બોલાય, પ્રભુ બોલવા દઉં તો પરવહુ થઈ જાય, તમે પ્રભુ ન બોલી શકો. સંતાનો હારા હોય, સંતોની પધરામણી કરે, પણ તમારે આંખ કામ ન કરે, ઝાંઝા માંજો કંઈક દેખાય છે, ભગવાનની મૂર્તિ ન દેખાય. 80 80 વર્ષે તમે જો ભજન કરવા જાઓ, ન કરવા દે. ઘણાના સ્વભાવ તો જુઓ, બાપા એક મૃત્યુ પામતા હતા 80 80 વર્ષે. અંતિમ સમયના લાંબો હાથ કરે, ફળિયામાં ગામડાનું મકાન હોય, લાંબો હાથ કરે. 4 દીકરા, બાપા 100 વીઘા જમીન મેલીને જાઉં છું.
તો લાંબો હાથ કરે પણ બોલી શકે નહીં. છોકરાને તો 100 વીઘા જમીન છે, બાપા વાવતા તો કંઈક ખજાનો ફળિયામાં દાટ્યો હોય છે, કેટલોક દાટ્યો છે કેમ ખબર? એક છોકરો કે ડોક્ટરને બોલાવો. ડોક્ટરને બોલાવ્યો. ડોક્ટરે આમ નાડી હાથમાં લઈને કે બાપા હવે તો ધામમાં જશે. ઓલા છોકરા કે ભલે ને વ્યા જાય, પણ બે શબ્દ બોલે એવી કોઈ દવા? ડોક્ટર કે હા, એક ઇન્જેક્શન આવે 50,000નું. ઇન્જેક્શન એવા આવે હવે બોલો. આ કોરોના દરમિયાન કેટલી કેટલી કિંમતના ઇન્જેક્શન હે, 50,000નું ઇન્જેક્શન આવે, કયો તો દઉં બાપા બે શબ્દ બોલીને વ્યા જાય. મોટો છોકરો કે 50,000 ભલે વાપરવા પડે, પણ બાપાએ ખજાનો કેટલો ડાક્યો તો ખબર પડે ને. સાધ્ય ઇન્જેક્શન દીધું ને બાપા લાંબો હાથ કરતા હતા. બાપા બે શબ્દ બોલ્યા, ઓલો વાછડો ફળિયામાં હાવણી ચાલે. હાવણીમાં ધ્યાન હતું બોલો. 80-80 વર્ષે ભજન કરવા જાવ તો ન જાય. ઉંમર થાય 81, 82, 83 ને 84 ની ખાણ અહીં આવી. કોઈ એમ કે 84 નરકની ખાણ છે. 84 નરકની ખાણ નથી, 28 નરકની ખાણ છે. એમાં એક રૌરવ નામનું નરક છે, એ ભયંકર છે. 84 યોની છે. બકરાના ઉદરમાંથી, કાગડાના ઉદરમાં, કૂતરાના ઉદરમાં એ ઉદર ફરવા પડે. એમાંય જો પેલો મનુષ્ય શરીર આવ્યું તમે સત્કર્મ કર્યા તો 83 યોની વહી જાય. કર્મ ઉપર આધાર છે. 90 આટકે આવે પછી ઉંમર થાય 91, 92. આ 91 2 આણા પેલા હતો, હવે એવું કાંઈ છે નહીં, લગ્નમાં જ ભેગું હોય. એટલે ભરોસો નહીં કરતા, સત્કર્મ કરો. ભાગવતના દસમ સ્કંદમાં ઉત્પત્તિની કથા બતાવી મારી તમારી. ભગવાન દ્વારકાધીશે ગોપીઓને જ્ઞાન આપ્યું, કામ વગર લીલું ઝાડ ન કપાય, ઝાડવા ઝાડવા કાપી નાખો, છોડમાં રણછોડ છે, જરૂર પડે ને તમારે તોરણ બાંધવું છે, નાસો તોરણ પાન લઈ આવો, કોઈ વિરોધ નહીં, કોઈ પાપ નહીં. ઘરમાં તમારે કથા કરવી છે, તુલસીના પાન તમે 1000 તોડી લ્યો, કોઈ વિરોધ નહીં. નડેસન કાઢ નાખ્યા તો વિરોધ. તુલસી એક માતાજીનું રૂપ છે. તુલસીની જે પૂજા કરે પતિ પત્નીમાં અંતર ન રહે. બને તો એક શાલિગ્રામ રાખજો. શાલિગ્રામ ભગવાનને બનાવી દીધા હતા વૃંદાએ. હરિદ્વારમાં જેટલા પથ્થર એટલા શાલિગ્રામ.
શાલિગ્રામ જોઈએ તો હરિદ્વારથી લાવવાના. નર્મદાના કંકર એટલા શંકર. એક પથ્થર જો ઘસાય ઘસાય ભગવાન બની જાય તો હું તમે આ સાંસારિક જીવનમાં ઘસાય ઘસાય અને ભક્ત બનીએ છીએ. નર્મદા લે ચાણોદ, વડોદરાથી આગળ કાલસર્પ દોષ હોય તો એની વિધિ મહાકાલની સામે થવી જોઈએ. ઉજ્જૈન કાલસર્પ દોષની વિધિ વડોદરા ચાણોદ, એમાંય ઓપ્શન આપ્યા. કદાચ તમે માંગલિક કુંડળીની વિધિ ઉજ્જૈન, પણ અહીંયા કોઈ મહાકાલનું મંદિર હોય સામે કાંઠે છે, ત્યાં થઈ શકે.